કેવી ટાઈટ છે?
બહુ છે ટાઈટ તો.
હાલો હાલો બાપા, અમે જઈએ. બાપ દીકરો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને કપડા મેચિંગ કરી નાખ્યા છે. એને કઈ કપડા બપડા મેચિંગ નો આવે જ નહીં.
આપણે કોઈને મેચિંગ કરવાના ન હોય. હવે તમારે ક્યાં જાવ અમારે ઓલે? આવીશું ભાઈ. તમે હંધાય આવજો ને. હાલો.
જો ઘડીક વાર અહીંયા ઊભા રહ્યા.
મને ઓળખી જા.
હા, તને ઓળખી ગયા. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે ભાઈ ટાઈટની શરૂઆત થઈ ગઈ. સવાર સવારમાં તો વાડીએ એવા છે અને ઠંડી ભાઈ હે ફૂલે ફૂલ, આમ ભલો કોટ બોટ બધું પહેરી લીધું છે. અને વાડીએ આવીને તરત આમ જો અહીંયા તો ઢુંગું થઈ ગયું હતું. ઓહો હો, એટલી બધી ટાઈટ છે હે.
તો
તો ભાઈ અહીંયા આવીને તો ધવાડી કરવી પડી છે.
તમે
બહુ ટાઈટ છે બા,
તો ભાઈ બહુ ટાઈટ છે આ તો.
બહુ ટાઈટ છે ને.
બહુ ટાઈટ છે તારો હાથ ભેરા થઈ ગયા.
જરા થઈ ગયા ભાઈ.
તો
આ બહુ ઠંડી પડી ભાઈ.
અને આઘા વીણવા આવેલા છે ભાઈ. આજે કે આખું ગામ વટીને આ બધું વીણવા આવ્યા કે તે ટાઈટ બહુ લાગે બધાને. તે તો અહીંયા તો ધવાડી કરવી પડી અને કપા વીણતા વીણતા બધા બધા આવ્યા. તો થોડા થોડા વીણા પછી આવ્યા. અને અમારા ખેડૂ છે, કેમ છે હિંમતભાઈ? સારું? હા ભાઈ, તો બધા બધા તાપતા હા. અને હવે ઘડીક વાર તાપી પછી પાછા કપા વીણા ભાગી. હું અરે
કઈ નહીં ભાઈ, ઠરી ગયા છે, તાપીએ.
ઠરી ગયા ને?
હા, ઠરી ગયા.
હા, આમ તો ગટિયું ઠરી ગયું. અરે તમારે ગટી ગંજી અહીંયા બેઠી અહીંયા.
અહીંયા
હોય રોનક ઠરી ગયો, ઠરી ગયો હે.
ઠરી ગયો એટલે બોલતો નહીં.
હા ભાઈ, બધા બધા ટાઈટ ના ઠરી ગયા છે ભાઈ ફૂલે ફૂલ. કારણ કે ઠંડી ફૂલ છે ને ભાઈ, આજ બહુ પડી વધારે એવું લાગે છે કંઈક. કારણ કે ભાઈ હમણાં હે ને અત્યાર સુધી થોડીક ઓછી ઠંડી હતી, પણ હવે ઠંડીનું પ્રમાણ છે કે વધી ગયું છે.
હા, હવે
હોય હોય ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ
હા કે
ઠરી ગયો.
ઠરી ગયો તો, ઠરી ગયો તો દાંત કાઢે છે. જો ભાઈ ધવાડી થાય છે મસ્ત મજાની. અને કેવી ટાઈટ છે?
હું બહુ છે ટાઈટ તો.
બહુ છે.
તો હું રેવા આવ્યા કેટલા ઠરી ગયા.
હા, હાવ ઠરી ગયા ભાઈ, ઠરી ઠીકરા દેવા થઈ ગયા. અત્યારમાં ફૂલ ઠંડી છે ભાઈ, બહુ એટલે બહુ ઠંડી છે આજ. ઓ બધા કપા વીણવા મીડા છે ભાઈ, થોડી થોડી ઠંડી ઉડી ગઈ છે. કાં હવે ટાઈટ?
હા, તો આમાં ભીનું ઘર.
હા, એમાં વી અમારે સાથ તો ભાઈ તો શેઠાનો આવો એવો છે કે બહુ ખાસ છે નહીં.
આગળ થઈ જાય પછી બોલો શરૂ કર્યો, અમને ખબર છે આગળ સંજમ વિશે.
હા, તે પૈસા જ કરવાનું હોય ને.
હા
ટાઈટ નો મોડો કરાય.
હા ઓ ભાઈ,
ટાઈટ છે તાર પાસે કેવી ભાઈ? ફૂલ ઠંડી છે. આમ જો બી અહીં ઠેઠ પૂગી ગયો ને તોય તે હજી ટાઈટ ભાઈ છે. પણ ટાઈટનું હું ધીમે ધીમે કીધું પછી હે ને નિરાંતે હવે શરૂ કરી એમ. રમેશની તો કાં પૂગી જા સોની ઓછો વીણો ઓછો.
એ હા હો, હા ખાલ આવે તે આગળ થઈ જાય એમ કે. તો બધા વીણવા મીડા છે, થોડી થોડી ટાઈટ ઉડી જઈએ કે તો કોટ ને એવું બધું કાઢીને વીણવા વ્યવસ્થિત છે. અમે જઈએ કથામાં જવાને આજ. આવું તારે ને આવું અવિનાશ લઈ જાવ ફૂઈને હે કયો દાંત કાઢે.
હા
તો ભાઈ આજ અમારે જવાનું છે કથામાં અશોકભાઈને ને ઘેરે. તો ફરી તમારે આવવાનું
આવું કે
તમે જાતા હો ને મારે આટો લેતા આવજો.
એવું પ્રસાદી એવું કરશે.
હા.
હાલો તો ભાઈ બધા વીણવા વી જશે હવે. અને આપણે ભાગ્યભાઈ વીણવા ગાય ઘા, કેમ કે ઘડીક વાર વીણવાનું છે તો ઘડીક વાર વીણી લઈ. બા તમારે આવું? બા ને આવું?
ના રે ભાઈ,
જો હુજ્જો વિને
હા અમારે નહીં આવું ભાઈ.
એવું છે તો મારે પડખું લેવા જાતો બીજું હું.
તો પણ હું કોને લેવું?
હા કાંઈ એકલા જ વચ્ચે અમે.
મારે ત્યાં આવું નહીં ભાઈ, હેડી હેડી રહેવું.
હા એવું છે ભાઈ. તો હવે હે ને ઘડીક વાર વીણવા મળીએ.
ગમતી બેન હાથવારો
મસ્ત મજાનો ચા આવી ગયો છે અને અહીંયા બધા જો નાસ્તો કરવા મળ્યા છે. ચા પી લીધો રમેશ?
એ તમે જો તો હા સા પી લીધું.
પી લીધો એવું છે. અમે તો ચા પી લીધો, હવે નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો ને એવું કરી લઈ. અમે તો નાસ્તો કરી લીધો છે, પણ અહીંયા જો આવડે નાસ્તો કરે છે. સોની રાખો રાખો.
એ તો અમારે કરવા રાહ છે મેરી.
એવું છે, બહુ ખાવો ભાઈ તમે પણ ઓછું ખવાય જરી.
તો તમે તો કરી લીધું, તે ખાવું તો પડે તેને. કપા વીણવા તે ખાવું નહીં.
તમે અહીંયા ખાવા રહો ને એટલે અમારે છે ને ભાગી જવું ભાઈ ઘેરે, અમારે ને રહેવું ત્યાં અહીંયા. હલે હાલે આપણે તૈયાર થાય ભાગી ઘેર.
હાલો લાવું છે કા આપણે પૂછે તારે લાવ દર્શન પાસે હા પારે.
હા આપણે અહીંયા રહેવું. હે જાવું દર્શન પાસે જાવું?
ભાઈ પાસે જાવ ને કા બટુ
હા તો ભાઈ અમારે તો આવવાનું છે અમારે કથામાં ને એમાં. હાલો રમેશ, હા હાલો ટોપી તમે નહોતા લેવા ને, હવે મારી વાત નહીં રાખતો હો પાછા.
ટોપી કર
કઈ વાંધો નહીં, આવતા નહીં હવે.
હવે આવી નહીં હું.
એ હા.
હાલો બેન હવે આવી નહીં હો પાછો.
હે તો કઈ નહીં કઈ નહીં નહીં તમે નથી ટાટા કરે, આમ તો ટાટા કરે,
હે કઈ કામ નહીં ને હવે? હા હે અવિનાશ હાલો.
ટાટા કરે.
હારો હાલો બાપા અમે જઈએ.
હાલો માં દીકો. હા.
હા હારો હાલો બા તો અમે જઈએ હવે.
અમારો અવિનાશ ને
એને લેતા રહી કા તો રહેવું અહીંયા?
એને અહીં રહેવા દે ને ભાઈ, એ મારી પાસે રે. હાલે હાલ આપણે મારી પાસે રે, હાલ મારી પાસે હાલ હાલ આપણે બાપા બાપાને એમ કીધું મારી જાઓ કાકા હાથ કર.
અહીંયા રહેવું? હે જા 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 બાપા. હાલો ટાટા.
હા
જો હાથ કરે જો.
ટાટા કરે દો મારો મારો
ટાટા ટાટા કરે. ટાટા ટાટા.
દાદા ટાટા. આપણે ને લાવું, એ ભલે જાય હો, બાપા ભલે જાય, આપણને લાવું હો, આપણને લાવું.
જો હાલો આવજો ટાટા ટાટા
તાર 10 રૂપિયા લાવું, 10 રૂપિયા હે 10 રૂપિયા લાવું.
ટાટા. મોટું તો થઈ ગયું એનું.
ગાડી વાય તો ગાડી વાય તો ગાડી વાય.
સારું હાલો તો હવે અમે નીકળી જાય, મોડું ન કરવું બહુ. તો Family આપણે ઘરે પૂગી ગયા અને જો મસ્ત મજાના તૈયાર પણ થઈ ગયા છે. કાં વિનેશ તૈયાર થઈ ગયા ને? જો મેં બાપ દીકરાએ મેચિંગ મેચિંગ કર્યું. તારે ચશ્મા ને પહેરવી રાવા દે, રાવા દે, ઈ રાવા દે. મારે હાટું તારે હાટું નવી લઈ લે હો. હવે કહું તારે હાટું નવું નવું નવી લઈ લે. જો ને હાલ લાગતું એમ કે સાચી વાત છે, ને હાલ લાગતી ને? દેખો તમે બધા કમેન્ટ કરજો, હાલ લાગે કે ને હાલ લાગતી. તમે બાપ દીકરો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને કપડાં મેચિંગ કરી નાખ્યા છે બાપ દીકરાએ. આ તો અમારે ઊંધે માથે, એને કઈ કપડાં બપડા મેચિંગ આવે જ નહીં.
ને આપણે કોઈને મેસિંગ કરવાના ન હોય.
હા, મેચિંગ જ ન હોય.
મેસિંગ ન હોય.
તૈયાર થઈ ગયું કેવાય તો?
હા હો, હાલો.
હે તો કેવા નીકળવું કેવા?
હા, હવે જવું જ છે.
હા, તો હવે ઉતાવળ રાખ, મોડું થઈ ગયું છે. કેટલી વાર લાગશે?
હે, કઈ વાર નહીં લાગતી, બે લેંગી લઈ લે ને એટલે પૂરું.
એવું છે. અમારે તો અમે તો કઈ જગ્યાના બાપ દીકરો તૈયાર થઈ, પણ આપણે બાયું ઉકલે જ નહીં, એટલે ઉકલે જ નહીં કોઈ રીતે.
હાસી વાત છે હો.
હા, સાચી વાત છે. કાવું કમા દકવું. તો હવે ભાઈ હે ને ધીમે ધીમે નીકળી. પહેલાં અમારે જવાનું છે વંડા ના કથામાં જવાનું છે. કથામાં લી કેવા નવરા થાય તો કોને ખબર, પણ હવે જઈએ છે ડાયરેક્ટ વંડા નીકળવાનું છે, તો વંડા જવા નીકળી જઈએ. હવે તૈયાર થઈને ગાડી બાડી સ્ટાર્ટ કરી દીધી છે, પણ મેડમ બેસી જાય કાં?
હા, હું તો બેસી ગયો ની રાતે મસ્તીની.
હા, અને હવે ભાઈ અમારે હે ને જલ્દી જલ્દી નીકળીએ, તડકો થવા માંડ્યો છે. તો હવે જો રોડ ઉપર તો ઊભા જ છે, હવે હાલવા મળીએ. ઘણું મોડું થઈ ગયું, 11:30 ઉપર થઈ ગયું છે, તો હવે નીકળીએ જલ્દી જલ્દી. રસ્તામાં ઘડીક વાર ઊભા રહ્યા છે, અમારા મેડમને ઠંડુ પીવું હો કાં?
હા,
તો ભાઈ આપણો ગ્લાસ આવી ગયેલો છે, રેડી કમ્પ્લીટ.
આપણે આવી ગયા સમજો.
હા, ખાવા મળો, ખાવા મળો હવે.
કેમ પણ હમણાં ભાઈ તો જાગી ગયા.
હા, આઈસ્ક્રીમ ને ખાલી થોડુંક ઠંડુ થઈ જાય પછી થોડીક વાર રહીને પાછા હાલવા મળીએ. હજી આખું છે વંડા સાવરકુંડલા બેઠા છે, તે ધીમે ધીમે હાલવા મળીએ. સિનેમેટિક નથી લેતો કારણ કે અવિનાશ ને ઠેલો ને બધું હારે છે, એટલે સિનેમેટિક નથી લેતો, ડાયરેક્ટ એમ એમ જવા દઉં છું. એટલે હવે પૂગી જઈ ડાયરેક્ટ વંડા. તો સાહેબ પૂગી જાય છે અહીંયા, અશોકભાઈને ઘરે પૂગી જશે અને મસ્ત મજાનું જમીને બેઠા છે. ખાઈ લીધું તે? ઓય ખાધું ખાધું કે? ઓહ, હમું ને જતો તો.
ફાઇનલી જો અમે શોભાબેન ને ઘેર પૂગી જશે ને જમી કરવીને જો ભગવાન તૈયાર કરી હતી. શોભાબેન અંદર જાય બેઠા ઊભા ને બેઠા કઈ શું કરો?
હા, ઊભા થઈ.
હવે તમારે ક્યાં જાવ અમારે ઓલે?
હવે આવીશું ભાઈ.
તમે અંદર આવો છો ને?
હા.
હાલો, જો હંધાઈ ઊભા છે ને, અમારે જવું છે. તમે મોડું થાય ઠેઠ તાઠે જવું એટલે અમારે મોડું થાય તો અમે જાય.
હાલો હાલો ભાગો ઘેરે. હે હાલો હાલો ઘુઘાભાઈ, હવે તમારે આવવાનું હોય બાજુ. હાલો અશોકભાઈ, હવે અમે ઘેરે જઈને કથા કરશું હો પાછા. પાકું ને? ઠીક, તો વાંધો નહીં. હાલો ભાઈ, તો હવે અમે નીકળીએ, બહુ મોડું થઈ જાય, 3:30 થઈ ગયા છે. તો હવે ધીમે ધીમે હાલવા મળીને તો ટાઈમસર ઘેરે પૂગી જાય પાછા. તો ફેમિલી અમે વંડાથી નીકળી ગયા અને જવા માટે ઘેરે, પણ રસ્તામાં સબસ્ક્રાઈબર ને ભાઈબંધ જ ગણીએ, આમ ભાઈબંધ ભેગા થઈ ગયા. કેમ છે, સારું ને?
સારું છે હો ભાઈ.
ઠીક, તો વાંધો નહીં. સીતારામ.
સીતારામ.
હા, અને જો નાની બે બે હારે છે ને બેન ને બધા ભેગા થઈ ગયા. બેન ઓળખી ગયા કા બેન?
હા,
જો ઘડીક વાર અહીંયા ઊભા રહ્યા.
મને ઓળખી જા.
હા, તને ઓળખી ગયા.
બેન ઓળખી ગયા તમે.
હા, અત્યારે અમે જેસર પૂગી જશે અને પેટ્રોલ નખાવા ઉભા રહી ગયા. હા હા, હવે ક્યાં જવું?
હા, હવે તો નક્કી ને ત્યાં જાય કે ત્યાં નક્કી ને ઘડીક વાર હું જાય બેસી જાય.
હે
અવિનાશભાઈ પૂછ્યો કે નહીં તો ઘડીક વાર શાંતિથી બેસી જવું છે હું તો.
હા. અને સાવરકુંડલાથી જેસર આવ્યા છે અને હવે અમે ક્યાં જઈએ એ તમારે બધાને કહેવાનું છે. ખાસ કરીને આ વિડીયોની અંદર છે ને કમેન્ટ કરી દો કે અમે કઈ જગ્યાએ જતા આવીશું એમ. સાચી વાત કે?
હા, તમે કોમેન્ટ તો કરજો તમે કઈ જગ્યાએ જાય એમ.
હા હા. અને ભાઈ જેસરની કાંઠે રોડ કાંઠે પેટ્રોલ પંપ હતો, રોડ કાંઠે જ પેટ્રોલ પંપ હોય એલા ભાઈ.
ફરવા તો જવું જ પડે.
તો ભાઈ જો અહીંયા પેટ્રોલ નખાવા ઉભા રહી ગયા.
હું કઈ ફરવા કીધું ને જી નહીં, મારે ફરવા નહીં જવું તો કેળા દીને જીત નહીં.
ફરવા? હા, ફરવા એ તમારે બધાને કમેન્ટ કરવાની કે અમે ક્યાં જઈએ છીએ એમ. તો જો જેસર પૂગી ગયા છીએ ને હવે ક્યાં જઈએ છીએ ને તમારે બધાને કમેન્ટ કરવાની છે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.